અફઘાનિસ્તાન સામેની ટી ટ્વેન્ટી સિરીઝમાં રોહિત શર્મા અને વિરાટ કોહલીની વાપસીની સાથે આ બે ખેલાડીઓનું પત્તું કપાઈ જશે. આઈસીસી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ પહેલા અફઘાનિસ્તાન સિરીઝ માટે બંને દિગ્ગજ ભારતીય ખેલાડીઓ રોહિત શર્મા અને વિરાટ કોહલી પર એક મોટું અપડેટ આવ્યું છે. અપડેટમાં કહેવામાં આવી રહ્યું છે કે રોહિત શર્મા અને વિરાટ કોહલી અફઘાનિસ્તાન સામેની સિરીઝમાં વાપસી કરવા માટે તૈયાર છે. આ સિરીઝ માટે ટીમ ઇન્ડિયાની જાહેરાત કોઈ પણ સમયે થઈ શકે છે. આવી સ્થિતિમાં કોહલી અને રોહિતની ટીમમાં વાપસીથી બે ખેલાડીઓ બહાર થઈ જશે તે નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. રોહિત અને વિરાટની વાપસીના સમાચારથી ચાહકોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે, પરંતુ બીજી તરફ બંને દિગ્ગજ ખેલાડીઓના આગમનથી ટીમમાં બે યુવા ખેલાડીઓને હટાવવામાં આવશે તે નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. આ બંને યુવા ખેલાડીઓ લાંબા સમયથી ટીમ સાથે જોડાયેલા છે, પરંતુ હવે તેમને બહારનો રસ્તો શોધવો પડી શકે છે. રોહિત શર્મા અને વિરાટ કોહલી અફઘાનિસ્તાન વિરુદ્ધ રમશે, એટલે કે તેઓ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં પણ રમતા જોવા મળશે. તો ચાલો જાણીએ કે કયા બે યુવા ખેલાડીઓને ટીમ છોડવી પડી શકે છે. એના પહેલા જો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ગુજરાતીમાં ક્રિકેટની તમામ અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ભારતના સ્ટાર ખેલાડી જીતેશ શર્માને ટીમમાંથી બહાર કરવામાં આવશે તે નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. જીતેશ શર્મા સાઉથ આફ્રિકા સામેની ટી ટ્વેન્ટી શ્રેણીમાં તક આપવામાં આવી હતી. તેણે પોતાના પ્રદર્શનથી ટીમને પ્રભાવિત પણ કરી હતી, પરંતુ હવે રોહિત શર્મા અને વિરાટ કોહલીની વાપસીથી તેને બહારનો રસ્તો શોધવો પડી શકે છે. આ સિવાય અન્ય ખેલાડી સ્ટાર બેટ્સમેન ઋતુરાજ ગાયકવાડ છે. રોહિત શર્મા અને વિરાટ કોહલીની વાપસીને કારણે તેને બહાર પણ તેને પણ બહાર જવું પડી શકે છે. ઋતુરાજ ગાયકવાડને ઓસ્ટ્રેલિયા સામેની ટી ટ્વેન્ટી સિરીઝ દરમિયાન તક આપવામાં આવી હતી. આ દરમિયાન તેને ઈજા થઈ હતી. આ પછી તેને સાઉથ આફ્રિકા સામેની સિરીઝ દરમિયાન પણ તક મળી ન હતી. હવે આ ખેલાડીને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાંથી પણ હટાવવામાં આવશે તે નિશ્ચિત માનવામાં આવે છે.